નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 21/7/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 520થી ઊંચા ઊંચા 616, ઘઉં ટુકડા 530થી ઊંચા ઊંચા 608, કપાસ 1101થી ઊંચા ઊંચા 1676, મગફળી ઝીણી 701થી ઊંચા ઊંચા 1101, મગફળી જાડી 700થી ઊંચા ઊંચા 1246, સિંગદાણા જાડા 1100થી ઊંચા ઊંચા 1451, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1301, એરંડા 1191થી ઊંચા ઊંચા 1306, જીરું 2801થી ઊંચા ઊંચા 3841, કલંજી 4061થી ઊંચા ઊંચા 1201, ધાણા 801થી ઊંચા ઊંચા 1536, ધાણી 901થી ઊંચા ઊંચા 1511, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 1041, ડુંગળી લાલ 61થી ઊંચા ઊંચા 251, ડુંગળી સફેદ 146થી ઊંચા ઊંચા 196, બાજરો 301થી ઊંચા ઊંચા 401, જુવાર 661થી ઊંચા ઊંચા 881, મકઈ 401થી ઊંચા ઊંચા 351, મગ 1001થી ઊંચા ઊંચા 1631, ચણા 1086થી ઊંચા ઊંચા 1211, વાલ 421થી ઊંચા ઊંચા 1231, અડદ 1151થી ઊંચા ઊંચા 1391, ચોળા 761થી ઊંચા ઊંચા 1331, તુવેર 1036થી ઊંચા ઊંચા 1311.